કાર્યક્રમના 10મા તબક્કાના બીજા રાઉન્ડમાં ભાભર તાલુકાના રૂણી ગામે ઉપસ્થિત એવા શ્રી ભાઈ શ્રી રત્નીભાઈ, મારા સાથી અધિકારી શ્રી ટીડીઓ સાહેબ, સીડીપીઓ મેડમ, મંચસ્થ સાથી અધિકારી કર્મચારી મિત્રો, પધારેલ સૌ ગ્રામજનોને મારા નમસ્કાર અને પ્રણામ. સેવા સેતુ એટલે ટૂંકી વાત, જે ગુજરાતીમાં આપણી કહેવત હતી, મોસાળમાં મા પીરસવા જાય અને બાળક ભૂખ્યું ન રહે, એમ તમે અમારી કચેરીઓમાં આવો, દેશી ભાષામાં કહું તો ત્યાં લૂંટાવો. પેલો ભાઈ કે આમ થાય તેમ થાય, 50 રૂપિયા થાય, 200 રૂપિયા થાય, 500 રૂપિયા થાય. આજે અમે તમામ તંત્રના તમામ અધિકારીઓ કર્મચારીઓ તમારા સેવા માટે હાજર છીએ. રાજ્ય સરકારની સૂચના મુજબ આ કામગીરી માટે કોઈ ચાર્જ લેવાનો થતો નથી. બિલકુલ ફ્રી ઓફમાં આપનું કામ આપના ઘરે બેઠા બેઠા તંત્ર કરવા માટે આજે આપના ત્યાં આવેલું છે. તો એવી દરેક યોજનાઓનો લાભ લેવા માટે સર્વેને વિનંતી કરું છું. સૌથી પહેલાં મારી જે મામલતદાર કક્ષાએ જે કંઈ અમે વિધવા બહેનોને પેન્શન આપી રહ્યા છીએ દર મહિના 1250 રૂપિયા, એવા કોઈ, આમ તો મેં ગઈકાલે મારા તલાટી બધા મિત્રો ભાઈઓ બધાને વાત કરેલી જ હતી, તો એવા કોઈ પણ વિધવાના, નિરાધાર વૃદ્ધોના કોઈ પણ પેન્શનની જે કંઈ જવાબદારી છે, એવા કોઈ પણ બાકી રહી જતા હોય લાભાર્થીઓ, તો આજે આપણે એનું સંપૂર્ણ કામ સ્થળ ઉપર જ પૂરું કરી આપશું. આમ તો દરરોજ આ કામ નિયમિતપણે થતું જ હોય છે. વધીને મારી ઓફિસમાં અમે એકાદ અઠવાડિયામાં કામ પૂરું કરીએ છીએ, પણ આજનો દિવસ એવો છે કે આજે તમારું કામ અહીંયા સ્થળ ઉપર જ પૂરું કરી દેશો. એવી જ રીતના કોઈ સાત બારના પ્રશ્નો હોય, કોઈ જમીનના પ્રશ્નો હોય, કોઈના આવકના જાતિના દાખલાનો પ્રશ્ન હોય, કોઈના કોઈ આકારણીનો પ્રશ્ન હોય તલાટી કક્ષાએ, કોઈ વીજ કનેક્શનનો પ્રશ્ન હોય, આરોગ્યનો કોઈનો પ્રશ્ન હોય, દરેકને વિનંતી કરું છું, જે માણસ આવ્યા છે એ ફરજિયાત કમસે કમ પોતાનું બીપી, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ તો ખાસ મપાવતા જાય, ચેક કરાવજો. એવા કોઈ વહેમમાં નહીં રહેતા. તંદુરસ્તી તમને મારી સારી લાગે છે, 450 સુગર છે, એટલે એવા કોઈ વહેમમાં નહીં રહેવાનું. આવ્યા છીએ, સરકારનો યોજનાનો લાભ લેવો એ એક લાવો લેશો તો સારી બાબત છે. એવી જ રીતના આમાંથી કેટલા લોકો ધૂમ્રપાન કરતા હોવ છો? પાન, બીડી, માવા ખાવો છો? કોઈ એવા છે માણસો? જરા આંગળી ઊંચી કરો તો. હે?
બધા ટોટલ.
એક દિવસના કેટલા રૂપિયાના માવા ખાઈ શકો? 20-25 રૂપિયાના માવા ખાઈ શકો એક દિવસમાં? બીડી પી જાઓ, એક ઘડી બીડી પી જાઓ, 20-25 રૂપિયા થાય. સામે મારી ભારતીય સ્ટેટ બેંકની એક ટીમ બેઠી છે. રાજ્ય સરકારની પ્રધાનમંત્રીની એક વીમા સુરક્ષાની યોજના છે, એનો ચાર્જ વાર્ષિક માત્ર 20 રૂપિયા છે.
એ બી તમારા ખાતામાં 20 રૂપિયા બેલેન્સ હશે તો ઓટો ડેબિટ થઈ જશે. અકસ્માત વીમો છે. કોઈ પણ માણસ, આપણે બધા સરસ તંદુરસ્તીથી જીવીએ, પરમાત્માને પ્રાર્થના કરીએ કે આપણે કંઈ થાય નહીં, પણ આજે જ્યારે આપણે 19 ગામના માણસો જ્યારે અહીં ભેગા થયા હોય, ક્યારેક ન જાણ્યું જાનકીનાથે ક્યારે શું થવાનું છે, પણ આવું જો કંઈક આપણી પાસે આશરો કરેલો હોય તો વહીવટી તંત્ર તમારા માટે બેઠેલું છે. તો હું દરેકને ફરજિયાત આજે એક ફરજ પાડવા માટે વિનંતી કરું છું કે દરેક મારા જે વીમાનું જે 20 યોજના છે ત્યાં સૌથી પહેલાં ત્યાં દરેક જગ્યાએ જાય અને પોતાના વારસદાર સાથે તમારો ખાલી બેંકનો ખાતા નંબર આપશો એટલે ભાઈ આપણું કામ કરી આપશે. રજનીભાઈ, હું આપણા ગામમાં એવી અપેક્ષા રાખું કરશનબા કે આજે 101 માણસોના આ વીમાનું થાય એવી હું અપેક્ષા રાખું છું. શક્ય હોય એટલા બધા પ્રયત્નો કરીને મને આમાં મદદરૂપ થજો. હા, એ તમારા ગામજનોએ મને મદદ કરવાની છે. મારો ટાર્ગેટ 100નો છે. અત્યારે જ આપણા માન્ય મદદનીશ કલેક્ટર સાહેબનો ફોન હતો આપણી ચાલુ સભામાં. મામલતદાર કોઈ પણ ડિપાર્ટમેન્ટનું કોઈ પણ કામ જીરો નહીં હોવું જોઈએ. અમારું જે રાજ્ય સરકારને જે સ્ટેટસ મોકલીએ છીએ એમાં સાહેબને જીરો ફિગર જાય ને એટલે એમના આમ નારાજગી વ્યક્ત કરતા હોય છે. એટલે થોડુંક સારું કામ કરીએ એવી સાહેબની અપેક્ષા છે અને અમને બેનિફિટ છે. તમે આજે મારી ઓફિસમાં દાખલા માટે લાઈન લગાવશો તો આજે તમે જો 100 દાખલા કઢાવી લેશો તો મારી ઓફિસમાં 100 માણસની ગળદી ઓછી થઈ જશે. આ સીધો સાદું ગણિત છે. તો હું દરેક ગ્રામજનોને, પધારેલ ભાઈઓ, બહેનો, મિત્રોને દરેકને વિનંતી કરું છું. આધાર કાર્ડ પણ ટીમ છે મારી અહીંયા, 2-3 ટીમ છે નાના આઈસીડીએસના બચ્ચાઓ માટે, એમની પણ આધાર કીટ છે, મારી પણ આધાર કીટ છે. તો જેના કોઈ આધાર કાર્ડના પ્રશ્નો હોય, આજે બિલકુલ ફ્રી ઓફ છે. મહેરબાની કરજો, કોઈ પણ કોઈ માણસ કોઈ એક રૂપિયો પણ માગે તો મને કહેજો, કોઈ ચાર્જ નથી, કોઈ માગશે પણ નહીં. પણ છતાં જો કોઈ ભૂલે ચૂકે માગે તો મને જરા કાનમાં આવીને કહેજો, મારી આબરૂ બગાડતા નહીં ક્યાંય. તો દરેકને વિનંતી કરું છું કે દરેક કામ ફ્રી ઓફ છે, તો તમે દરેકનો લાભ લો, ખોટી ગળદી નહીં કરતા, બેસજો. જ્યાં સુધી આ પ્રિમાઇસીસમાં કોઈ પણ માણસ એમ કહેશે કે મારું કામ પતી ગયું છે, ત્યાં સુધી હું ખાતરી આપું છું, ભલે 5ના 7 વાગશે, અમે પ્રિમાઇસીસ નહીં છોડીએ. એટલે અમે દરેકના કામ કરવા આવ્યા છીએ, દરેકના કામ કરીને જ જઈશું એવી અપેક્ષા સાથે વિરમું છું. આભાર. ભારત માતા કી જય.
સાથે તાલુકા વહીવટી તંત્રના જે અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે એ સૌ તાલુકા વહીવટી તંત્ર, આજે આ કાર્યક્રમની અંદર આપ સૌ ઉપસ્થિત છો. પહેલો દિવસ છે આ જિલ્લામાં અને આ તાલુકામાં. એમ તો મોટા જિલ્લા અને મોટા તાલુકામાં કામ કરવાનો અનુભવ છે, પછાત તાલુકામાં પણ કામ કરવાનો અનુભવ છે. કચ્છ જિલ્લામાંથી મારું અહીંયા પોસ્ટિંગ થયું છે. 3 વર્ષ જેવું કચ્છ જિલ્લામાં ટેન્યુઅરમાં નોકરી કરી છે.
ઘણા તલાટી મિત્રોને અહીંયા આંતર જિલ્લા બદલીમાં બનાસકાંઠામાં પણ અમે મોકલ્યા છે કચ્છમાંથી. બનાસકાંઠાનું મહેકમ ભરવા માટે થઈને કચ્છનું મહેકમ ઘટી ગયું એવું થયું. એક પરિસ્થિતિ એવી હતી કે 97 ગામ અને 16 તલાટી, અને છતાં વહીવટ કર્યો. સેમ અહીંયા પણ અમે અમારા પ્રયત્નો કરીશું. આપનું આ તાલુકાની અંદર જે કંઈ પ્રશ્નો હોય, રૂટીન જે થઈ શકે, જેનું સમાધાન થઈ શકે એવા પ્રશ્નો હોય, એનું સોલ્યુશન કરવાના પ્રયત્નો કરીશું. ફરી એકવાર આપ સૌનું આજના કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે અને આપ સૌ સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે એનો લાભ લો. કોઈ તકલીફ હોય તો સ્થાનિક અહીંયા જે પંચાયત છે, તલાટી છે અમારા, એમનો સંપર્ક કરી અને તમારા જે પ્રશ્નો હોય, જે યોજનાઓ હોય એના વિશે જાણકારી મેળવી શકો છો. આજે અહીંયા જે લાઇન ડિપાર્ટમેન્ટ બધા હાજર છે એમને પણ તમે પૂછીને સરકારી યોજનાઓ વિશે જાણો, વધુ જાણો, વધુ લાભ લો. બરાબર. આજના કાર્યક્રમ માટે આપ સૌને શુભેચ્છાઓ. Thank you.